તો મિત્રો, સ્વાગત કરું છું તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના 33 જિલ્લા અને તેના વડુ મથકના નામ લખવાના છે અને વાંચીને સમજવાના છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને જો તમને વીડિયો સારો લાગે છે તો વિડીયોને એક લાઇક પણ કરી દેજો. તો મિત્રો, અહીં આપણે ક્રમ લખીશું, અહીં જિલ્લા લખીશું અને અહીં વડુ મથક લખીશું. તો મિત્રો, ગુજરાતના કુલ 33 જિલ્લા છે અને તેના 33 જિલ્લાના 33 વડુ મથકના નામ લખીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો અને તમે પણ સાથે સાથે લખતા જજો. અને ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, લખીએ. પહેલા નંબરનો ક્રમ લખીએ. પહેલો જિલ્લો છે મિત્રો અમદાવાદ. અમદાવાદ. મિત્રો, પહેલો ક્રમ છે જિલ્લો અમદાવાદ, તેનું વડું મથક છે અમદાવાદ. તો મિત્રો, આપણે એક લખી લીધું છે જિલ્લો અને તેનું વડું મથક, કુલ 33 છે. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો. ચાલો બીજા નંબરનો જિલ્લો લખીએ. બીજા નંબરનો જિલ્લો છે અમરેલી અને તેનું વડું મથક છે અમરેલી. ત્યારબાદ ત્રીજો જિલ્લો છે આણંદ અને તેનું વડું મથક છે આણંદ. ત્યારબાદ ચોથો જિલ્લો બનાસકાંઠા. બનાસકાંઠા અને તેનું વડું મથક છે પાલનપુર. પાલનપુર. ત્યારબાદ પાંચમા નંબરનો જિલ્લો ભરૂચ. પાંચમા નંબરનો જિલ્લો છે ભરૂચ અને તેનું વડું મથક છે ભરૂચ. ત્યારબાદ છઠ્ઠા નંબરનો જિલ્લો ભાવનગર. ભાવનગર. છઠ્ઠો જિલ્લો છે ભાવનગર, તેનું વડું મથક છે ભાવનગર. ત્યારબાદ સાતમા નંબરનો જિલ્લો છે બોટાદ અને તેનું વડું મથક છે બોટાદ. મિત્રો, તમે પણ સાથે સાથે લખતા જજો, એકદમ શાંતિથી અને સારા અક્ષરે લખવાનું છે, સાથે લખતા જજો. આઠમા નંબરનો જિલ્લો છે છોટા ઉદેપુર. છોટા ઉદેપુર. છોટા ઉદેપુર જિલ્લાનું વડું મથક છે છોટા ઉદેપુર. છોટા ઉદેપુર. ત્યારબાદ આગળ નવમા નંબરનો જિલ્લો છે દાહોદ. દાહોદ. નવમા નંબરનો જિલ્લો છે મિત્રો દાહોદ અને તેનું વડું મથક છે દાહોદ. ત્યારબાદ દસમા નંબરનો જિલ્લો છે ગાંધીનગર. ગાંધીનગર જિલ્લો છે ગાંધીનગર અને તેનું વડું મથક છે ગાંધીનગર. ત્યારબાદ મિત્રો આગળ લખીશું, વિડીયોની અંદર અંત સુધી જોડાયેલા રહેજો. તો 11મા નંબરનો જિલ્લો છે મિત્રો જામનગર. જામનગર જિલ્લો છે જામનગર અને તેનું વડું મથક છે જામનગર. ત્યારબાદ 12મા નંબરનો જિલ્લો છે મહેસાણા. મહેસાણા. 12મા નંબરનો મિત્રો જિલ્લો છે મહેસાણા અને તેનું વડું મથક છે મહેસાણા. ત્યારબાદ 13મા નંબરનો જિલ્લો છે મોરબી અને તેનું વડું મથક છે મોરબી. ત્યારબાદ આગળ 14મા નંબરનો જિલ્લો છે જુનાગઢ અને તેનું વડું મથક છે જુનાગઢ. ત્યારબાદ 15મા નંબરનો જિલ્લો છે નવસારી. નવસારી જિલ્લાનું વડું મથક છે નવસારી. ત્યારબાદ 16મા નંબરનો જિલ્લો છે પાટણ અને તેનું વડું મથક છે પાટણ. ત્યારબાદ આગળ 17મા નંબરનો જિલ્લો પોરબંદર. પોરબંદર અને તેનું વડું મથક પોરબંદર. ત્યાર પછી આગળ 18મા નંબરનો જિલ્લો રાજકોટ જિલ્લો. રાજકોટ જિલ્લો અને તેનું વડું મથક રાજકોટ. તો મિત્રો, જિલ્લો પણ રાજકોટ છે અને તેનું વડું મથક પણ રાજકોટ છે. ત્યારબાદ આગળ 19 નંબરનો જિલ્લો વડોદરા. વડોદરા 19 નંબરનો જિલ્લો છે વડોદરા અને તેનું વડું મથક છે વડોદરા. ત્યારબાદ આગળ 20મા નંબરનો જિલ્લો છે સુરત. સુરત જિલ્લો છે મિત્રો અને તેનું વડું મથક છે સુરત. ત્યારબાદ આગળ 21 નંબરનો જિલ્લો છે વલસાડ અને તેનું વડું મથક છે વલસાડ. ત્યારબાદ 22 નંબરનો જિલ્લો સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર. તો મિત્રો, 22 નંબરનો જિલ્લો છે સુરેન્દ્રનગર અને તેનું વડું મથક છે સુરેન્દ્રનગર. ત્યારબાદ આગળ 23 નંબરનો જિલ્લો અરવલ્લી અને તેનું વડું મથક મોડાસા. મોડાસા. મિત્રો, જિલ્લો છે અરવલ્લી અને તેનું વડું મથક છે મોડાસા. ત્યારબાદ આગળ 24 નંબરનો જિલ્લો ડાંગ. 24 નંબરનો જિલ્લો છે ડાંગ અને તેનું વડું મથક છે આહવા. આહવા વડું મથક અને જિલ્લો ડાંગ. ત્યારબાદ આગળ 25 નંબરનો જિલ્લો દેવભૂમિ દ્વારકા. તો મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લો છે અને તેનું વડું મથક છે ખંભાળિયા. તો મિત્રો, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને તેનું વડું મથક છે ખંભાળિયા. ત્યારબાદ આગળ 26 નંબરનો જિલ્લો મહીસાગર. મહીસાગર. તો મિત્રો, મહીસાગર જિલ્લો છે અને તેનું વડું મથક છે લુણાવાડા. લુણાવાડા વડું મથક અને જિલ્લો મહીસાગર. ત્યારબાદ આગળ 27 નંબરનો જિલ્લો તાપી. તાપી જિલ્લો 27 નંબરનો અને તેનું વડું મથક છે વ્યારા. ત્યારબાદ આગળ 28 નંબરનો જિલ્લો છે ખેડા. ખેડા જિલ્લો 28 નંબરનો અને તેનું વડું મથક છે નડિયાદ. તો મિત્રો, નડિયાદ વડું મથક છે અને જિલ્લો ખેડા. ત્યારબાદ મિત્રો, આગળ લખીશું. વિડીયોની અંદર અંત સુધી જોડાયેલા રહેજો. 28 પછી મિત્રો 29 નંબરનો જિલ્લો. તો મિત્રો, 29 નંબરનો જિલ્લો છે નર્મદા. નર્મદા જિલ્લો છે મિત્રો 29 નંબરનો અને તેનું વડું મથક છે રાજપીપળા. તો મિત્રો, રાજપીપળા વડું મથક છે અને જિલ્લો છે નર્મદા. ત્યારબાદ 30 નંબરનો જિલ્લો પંચમહાલ. પંચમહાલ જિલ્લો અને તેનું વડું મથક ગોધરા. ત્યારબાદ 31 નંબરનો જિલ્લો સાબરકાંઠા. સાબરકાંઠા જિલ્લો અને તેનું વડું મથક હિંમતનગર. હિંમતનગર વડું મથક અને સાબરકાંઠા જિલ્લો. ત્યારબાદ 32 નંબરનો જિલ્લો છે ગીર સોમનાથ. ગીર સોમનાથ જિલ્લો અને તેનું વડું મથક વેરાવળ. અને છેલ્લો જિલ્લો છે 33 નંબરનો કચ્છ. છેલ્લો જિલ્લો છે મિત્રો 33 નંબરનો કચ્છ જિલ્લો અને તેનું વડું મથક છે ભુજ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના 33 જિલ્લા અને તેમના વડું મથકોના નામ લખીને સમજાવ્યા. તો મિત્રો, એકવાર આપણે 33એ 33 જિલ્લાના નામ અને તેમના વડું મથકોના નામ ફરી એકવાર વાંચી લઈએ, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. તો ગુજરાતના 33 જિલ્લા અને તેના વડું મથક. અહીં મિત્રો ક્રમ લખેલ છે, અહીં જિલ્લા લખેલ છે અને અહીં તેના વડું મથક લખેલ છે. તો ચાલો વાંચીએ. પહેલો જિલ્લો છે અમદાવાદ, તેનું વડું મથક અમદાવાદ. બીજો જિલ્લો અમરેલી, તેનું વડું મથક અમરેલી. ત્રીજો જિલ્લો આણંદ, તેનું વડું મથક આણંદ. ચોથો જિલ્લો બનાસકાંઠા, તેનું વડું મથક પાલનપુર. ત્યારબાદ આગળ પાંચમા નંબરનો જિલ્લો ભરૂચ, તેનું વડું મથક ભરૂચ. છઠ્ઠા નંબરનો જિલ્લો ભાવનગર, તેનું વડું મથક ભાવનગર. સાતમા નંબરનો જિલ્લો બોટાદ, તેનું વડું મથક બોટાદ. ત્યારબાદ આગળ આઠમા નંબરનો જિલ્લો છોટાઉદેપુર, તેનું વડું મથક છોટાઉદેપુર. નવમા નંબરનો જિલ્લો દાહોદ, તેનું વડું મથક દાહોદ. દસમા નંબરનો જિલ્લો ગાંધીનગર, તેનું વડું મથક ગાંધીનગર. 11મા નંબરનો જિલ્લો જામનગર, તેનું વડું મથક જામનગર. 12મા નંબરનો જિલ્લો મહેસાણા, તેનું વડું મથક મહેસાણા. 13મા નંબરનો જિલ્લો મોરબી, તેનું વડું મથક મોરબી. 14મા નંબરનો જિલ્લો જુનાગઢ, તેનું વડું મથક જુનાગઢ. 15મા નંબરનો જિલ્લો નવસારી, તેનું વડું મથક નવસારી. 16મા નંબરનો જિલ્લો પાટણ, તેનું વડું મથક પાટણ. 17મા નંબરનો જિલ્લો પોરબંદર, તેનું વડું મથક પોરબંદર. ત્યારબાદ આગળ 18મા નંબરનો જિલ્લો રાજકોટ, તેનું વડું મથક રાજકોટ. 19 નંબરનો જિલ્લો વડોદરા, તેનું વડું મથક વડોદરા. 20 નંબરનો જિલ્લો સુરત, તેનું વડું મથક સુરત. 21 નંબરનો જિલ્લો વલસાડ, તેનું વડું મથક વલસાડ. 22 નંબરનો જિલ્લો સુરેન્દ્રનગર, તેનું વડું મથક સુરેન્દ્રનગર. ત્યારબાદ આગળ 23 નંબરનો જિલ્લો અરવલ્લી, તેનું વડું મથક મોડાસા. 24 નંબરનો જિલ્લો ડાંગ, તેનું વડું મથક આહવા. 25 નંબરનો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તેનું વડું મથક ખંભાળિયા.
26 નંબરનો જિલ્લો મહીસાગર, તેનું વડું મથક લુણાવાડા. 27 નંબરનો જિલ્લો તાપી, તેનું વડું મથક વ્યારા. 28 નંબરનો જિલ્લો ખેડા, તેનું વડું મથક નડિયાદ. ત્યારબાદ મિત્રો આગળ 29 નંબરનો જિલ્લો નર્મદા, તેનું વડું મથક રાજપીપળા. 30 નંબરનો જિલ્લો પંચમહાલ, તેનું વડું મથક ગોધરા. 31 નંબરનો જિલ્લો સાબરકાંઠા, તેનું વડું મથક હિંમતનગર. 32 નંબરનો જિલ્લો ગીર સોમનાથ, તેનું વડું મથક વેરાવળ. અને છેલ્લો 33 નંબરનો જિલ્લો કચ્છ અને તેનું વડું મથક ભુજ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના 33 જિલ્લા અને તેના વડું મથકના નામ લખીને સમજાવ્યા અને મિત્રો તમે પણ સાથે સાથે લખ્યા હશે. જો મિત્રો તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, તમારા 5 મિત્રો સુધી આ વીડિયો શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો.